Kutch જિલ્લામાં ખેડૂતોના વિવિધ પ્રશ્નોને લઈને ભારતીય કિસાન સંઘ દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે. ભારતીય કિસાન સંઘ દ્વારા કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાન અંતર્ગત રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રથયાત્રા કચ્છના 250 ગામોમાં ભ્રમણ કરી ભુજ તાલુકાના રુદ્રાણી જાગીર ખાતે પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો પણ જોડાયા હતા. કચ્છ જિલ્લામાં વિવિધ કંપનીઓ દ્વારા હેવી વીજ લાઈનો ખેડૂતોને પૂરતું વળતર ચૂકવ્યા વગર ખેતરમાંથી પસાર કરવામાં આવી છે, જેને લઈને વિરોધ નોંધાવવામાં આવ્યો છે. તો કચ્છની બે લિંક કેનાલની વહીવટી મંજૂરી આપવામાં આવે તેવી માંગ સાથે ભારતીય કિસાન સંઘ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. સરકાર દ્વારા પાક ધિરાણમાં 5 લાખ સુધી 0% વ્યાજે ખેડૂતોને ધિરાણ આપવાની જાહેરાતની અમલવારી કરવામાં આવે, ખરીફ પાકમાં જે પાક બચ્યો છે તે સંપૂર્ણ ટેકાના ભાવે ખરીદવામાં આવે જેવા ખેડૂતોના મુદ્દાને લઈને ભારતીય કિસાન સંઘ આંદોલન કરી રહ્યું છે. કચ્છ જિલ્લાના 600 ગામોમાં કિસાન અધિકાર જનજાગૃતિ રથયાત્રા ફરશે. આગામી દિવસોમાં ભુજમાં ભવ્ય ખેડૂતોની સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ખેડૂતોના વિવિધ પ્રશ્નોને લઈને અનેકવાર સરકારને રજૂઆત કરી છે, તેમ છતાં પણ ખેડૂતોના પ્રશ્નોનો કોઈ ઉકેલ નહીં આવતા ભારતીય કિસાન સંઘ દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે.
Bharatiya Kisan Sangh કચ્છ જિલ્લા દ્વારા આયોજિત કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાન 16/10/2025ના ભચાઉ તાલુકાના જંગી ગામેથી દાદા મેકરણના દર્શન કરીને અને આપના માધ્યમથી એમ કહું તો ખોટું નથી, આ જંગીથી જંગ શરૂ થયો છે. એટલે આપના પ્રશ્ન શું છે? પ્રશ્ન ખેડૂતોની જમીન મફતના ભાવે લૂંટી લેવી, ખેડૂતોને પાણી ના આપવું, ખેડૂતોને ભાવ ના આપવા, ખેડૂતોને રાસાયણિક ખાતરની બાબત હોય, રેવન્યુના પ્રશ્નની બાબત હોય, આવા નાના નાના 9 પ્રશ્નો છે. આમાં કોઈ એવી બાબત નથી કે સરકારને સીધે સીધું છે ને બટન પડે, પણ મને એમ લાગે છે લોકશાહી જગ્યાએ તાનાશાહી આવી ગઈ છે. એટલે આ રથયાત્રા અમારી 250 ગામ પૂરા કરીને આજે રુદ્ર માતાના દર્શન કરીને ભુજ તાલુકામાં પ્રવેશ થઈ ચૂક્યો છે. ત્યારે 600 ગામડાથી વધારે ગામડાઓમાં જશે અને પછી જો આ સરકારને બાબત ધ્યાનમાં ના આવે, હું તો આપના માધ્યમથી સરકારને કહું છું, અમે કોઈ પાર્ટીનું સંગઠન નથી, આ છે ને બિન રાજકીય સંગઠન છે. એટલે સરકાર અમારી વાત તાનાશાહી છોડીને માને, સમજે, બેઠક કરે અને આ પ્રશ્ન છે ને બધાય હલ થઈ જાય એવા છે. એના જવાબ પણ અમારા કને બધાય છે ને ન માને તો પછી 1.25 લાખ કિસાનો 15 ડિસેમ્બર પછી અમે ભુજમાં એની મહાસંમેલન કરવાના છીએ. અને જો સરકારને આ બાબત ધ્યાનમાં નહીં આવે તો આવનારા લોકશાહીમાં ધોકા લઈને મારવા નહીં જવાય, પણ ખેડૂતો એનો સમય ઉપર 100% જવાબ આપશે એવો અત્યારે સંપૂર્ણ ગામડામાં જઈ રહ્યા છીએ. સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ ચાલી રહ્યું છે, નાની નાની બાળાઓને આખું ગામ ધામધૂમથી આ રથની વધાવવા માટે કિસાનોની પોતાની પીડા લઈને ગામડા ગામડે આવી રહ્યા છે. ત્યારે સરકારને કહું છું, હજી તમારા માટે તમે કદાચ ભૂલી ગયા હશો, 87-88માં આ જ કિસાન સંઘ હતું, એના પૂજારી કદાચ આજ બદલ્યા હશે. 95માં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી, તમે કિસાન સંઘને અને ખેડૂતોને ભૂલી ગયા હશો. 54 લાખ કિસાનો છે ગુજરાતની અંદર, એ પરિવારોને તમે કદાચ ભૂલી ગયા હશો. જો ભૂલ કરશો તો એને જે ભોગવવું પડ્યું તમારે પાછું ભોગવવા માટેની તૈયારી રાખજો.